હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં જ હશો? અને જો અમે આજે આવ્યા છે બોર તળાવ, તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને અમારો બોર તળાવ.
જય થાપનાથ મહાદેવ.
જો અમે બોર તળાવનો ઢાળ ચડવી છીએ, ધીમે ધીમે બોર તળાવ જાય છે. તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, અમારો ફ્રેન્ડ વિડીયો જોજો, બહુ મજા આવશે. બોર તળાવમાં બહુ મસ્ત મસ્ત બધી જગ્યાઓ છે. જો આ બાજુ દેખાય રાજાનો મહેલ છે અને બોર તળાવનો ઢાળ અમે ચડવા આવ્યા છીએ.
આ છે બોર તળાવનો થાપનાથ મહાદેવનું મંદિર. અત્યારે બંધ છે, બપોરનો સમય છે ને એટલે. કિયા
જો કિયાને લસરપટ્ટી ખવડાવી. હવે જો ધરતીબેન બીજી રાઈડમાં બેઠા છે અને જો ઉપર જે દેખાય ને તે બોરતળાવનો ઢાળ છે. બધા માણસો બહુ બધાને હાલવા જાય, વોકિંગ કરવા માટે જાય. બોર તળાવનો ઢાળ છે. જો આ છે ગરમાળાના ફૂલ, જે કિયાન તોડવા માંડ્યો છે ગરમાળાના ફૂલ. તો ગરમાળા તમે પણ કોમેન્ટ કરજો તમારે શું ને કે ગરમાળો છે.
બોર તળાવ જો પાણી કેટલું ભર્યું છે. પંખી કેવા બધા છે.
ના, કયું ગામ છે સામે? સિસર હોતી. આપણે આ
મસ્ત જોવા જેવું છે બોર તળાવમાં. બધા આવજો બોર તળાવ ફરવા.
મમ્મી ચોમાસા મમ્મી ચોમાસામાં અહીંયા છે ને પોલીસ હોય કામ કેમ કે અહીંયા પાણી ભરાઈ ગયું ને એમાં ઠેકડા મારી.
Thank you અમારો વિડીયો જોવા બદલ, અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, અને અમારો વિડીયો જો તમને ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ.